મહુવાના મંદિરમાંથી રાત્રે બાર વાગ્યે નિત્ય સ્વરૂપ સામે દ્વારા ભગવાન લક્ષ્મીનારાયણની મૂર્તિ ખસેડવાનો મામલો ગજવા પામ્યો હતો

અને ઘનશ્યામ હરિકૃષ્ણ મહારાજની મૂર્તિ સવાર રાતના બાર વાગે ઉઠાવી ગયા અને ગણપતિ હનુમાનજી અને શિવ શંકર ભગવાનની મૂર્તિ ત્યાં રાખતા ગયા એ અત્યારે બે મહિનાથી પૂજા કોઈ થતું નથી અને એવું એને દમ કૃત્ય કર્યું છે અને ઓલી મૂર્તિ સવારમાં જે લક્ષ્મીના દઈ ગયા પાંચ વાગે લઈ ગયા બાર વાગે લઈ ગયા પાંચ વાગે આરતી હતી ઉતાર કે એના વિરુદ્ધમાં આજે અધમ કૃત્ય કર્યું છે એટલે અમે આ સાધુ ને ભગવાન ધારીઓને કહેવામાં સુધરી જાઓ તો સારું છે અમારા હિતમાં છે તમારે આ હરિભક્તો જાગી ગયા છે હવે હવે તમારું સહન નહી કરે તમારું હવે તમારું બહુ સહન કર્યું છે તમારો ભગવા ધારીઓનું દેશમાં તમે બહુ ખોટું કાર્ય કર્યું છે તો હવે સુધરી અને સંપ્રદાયના ભગવાનના જે શાસ્ત્રો પ્રમાણે સિદ્ધાંતો પ્રમાણે વર્તન વર્તો અને તાલિબાનો જેવું કૃત્ય બંધ કરો